કીધું કાંઈ જમશો? મહારાજ કે કાંઈક તૈયાર હોય તો જમીએ. શેઠ સુખડી લાવ્યા, ભગવાન શ્રી હરિ જમ્યા. મહારાજ કે આવી સરસ તાજી તાજી સુખડી ક્યાંથી લાવ્યા? તો કે મારા ફઈ પૂતળીબાઈ ધામમાં ગઈ, એનો આ કાર જ છે, પહેલું વહેલું તમે જમ્યા. તો જમીન પૂછ્યું એટલે તો કાંઈ પ્રશ્ન નહોતો. ભગવાનને મોટા યોગી જાણીને બે હાથ જોડીને કહે છે કે હતી પૂતળી નામે તે સારી, કહો ક્યાં હશે ફઈ મારી? કહે હરિ જમ હાથ ચડી છે, કુંભી પાકમાં જઈને પડી છે. આને કોની શરમ? સુખડી ખાઈ ગયા તો એવું જ બોલ્યા કે એ તો નરકમાં પડી, કુંભી પાકમાં ડૂબકા ખાય તારી ફઈ. ગોરધન શેઠ કે કારણ? તો કે કારણ એ કે રામાનંદ સ્વામીનો સોનાનો પાસો ચોરી ગઈ હતી. હવે ગુરુદ્રવ્ય ચોરે તો આ દશા થાય. તો પછી ગુરુદ્રવ્ય દેવનું હોય, મહાજનનું હોય, પાંજરાપોળનું, મજિયારાનું, એ દ્રવ્ય લેવાથી કેવા કેવા પાપ લાગે એ વિસ્તારથી ભગવાને ગોરધન શેઠને સમજાવ્યું છે. શેઠે બહુ પ્રાર્થના કરી એટલે મહારાજે પુતળીબાઈને મુક્તિ આપી અને બદ્રિકાશ્રમની અંદર મોકલ્યા છે. અને ત્યાંથી ભગવાન શ્રી હરિ ફરતા ફરતા વિક્રમ સંવત 1856 શ્રાવણ વદ છઠ રાંધણ છઠ તે દિવસે સંગવ કાળે ભગવાન શ્રી હરિ લોજ પધાર્યા છે. પહેલા વહેલા પુનિત પગલા આ લોજની ધરતી ઉપર મહારાજે મૂક્યા. લોજની વાવ ઉપર અવતારી આવી બેઠા બટુક બ્રહ્મચારી.
ભોજની વાવ નારી નગરની આવી જળ ભરવા, તેણે નિરાખ્યા ત્યાં નવલ વિહારી.
બધા સાથે બોલો એટલે જલ્દી પતે. લોજની વાવે બેઠેલા મહારાજનું ધ્યાન ધરો.
બટુક તમે કીએ દેશ વસો છો, કોણ પિતા કોણ માતા તમારી? લોજની વાવ કેમ તજો ઘર બાર કહો જી?
રીસથી કે વૈરાગે વિચારી લોજની વાવ. ચાલો બટુકા તમે ભુવન મારે, જુગતે રસોઈ જમાડી સુસારી લોજની વાવ. જે પિતુ માતા થકી તમે પ્રગટ્યા, ધન્ય ધન્ય તે જગમાં જયકારી લોજની વાવ, લોજની વાવ.
ભગવાન શ્રી હરિ શ્રાવણ વદ છઠના પુનિત પ્રભાતે સોરઠનું સ્વામિનારાયણ સંપ્રદાયનું જેને ઉદ્ગમ સ્થાન કહેવામાં આવે, જે પરાત્પર પુરુષોત્તમ નારાયણને કોઈ ધરતી રોકી ન શકી, એ પુરુષોત્તમ નારાયણને અમારી સોરઠની ધીંગી ધરા એણે કાયમને માટે રોકી દીધા. લોજની વાવ ઉપર ભગવાન શ્રી હરિ પધાર્યા. એક પથ્થર ઉપર મહારાજ આસન નાખીને બેઠા. અદ્ભુત જેના શરીરની કાંતિ છે, અનેક પ્રકારના તપ, એ તપના ચિહ્નો ભગવાનના શરીર ઉપર દેખાઈ રહ્યા છે. અને સૌ પ્રથમ મહારાજના દર્શન લોજની સ્ત્રીઓને થયા. વહેલા વાવે પાણી ભરવા માટે આવે, જેની જેની નજર જાય, કોઈને બેડા ભરેલા, કોઈને ખાલી, કોઈને હાથમાં, કોઈને માથે. મહારાજની સામે જોતા બધાયનું મન મુગ્ધ બન્યું. કહો, આટલી નાની ઉંમર, હજી તો મૂછનો દોરોય પણ ફૂટું ફૂટું થઈ રહ્યો છે. 18 વર્ષની કુમળી કિશોર જેની અવસ્થા, અને આટલી નાની ઉંમરમાં તપ કરી કરીને શરીરને તો હાડ પિંજર જેવું કરી નાખ્યું. લલાટમાં તપનું તેજ ઝળહળે છે. તમામ સ્ત્રીઓ ભગવાનને બધું પૂછવા માંડી, પણ મહારાજ તો કાંઈ જવાબ દેતા નથી. ક્યાંથી આવો છો, ક્યાં જવાના છો, કોણ તમારા માતા પિતા? પણ ભગવાન કાંઈ બોલ્યા નહીં. સ્ત્રીઓ ભગવાનને કહે છે કે ચાલો ગામમાં બાળક બાવા, દેશુ માખણ રોટલો ખાવા, દિશે દૂધિયા દાંત તમારા, તમે પરણેલ છો કે કુંવારા? બહુ રૂપાળા જોયા એટલે આવો પ્રશ્ન કર્યો.
ભગવાન શ્રી હરિ કાંઈ બોલ્યા નથી. સુરત મુનિ કહે છે કે રાજા, તત્રોદ્ધવાવતારસ્ય રામાનંદ મુનેર નૃપ. આ લોજની અંદર રામાનંદ સ્વામીનો આશ્રમ છે. સુખાનંદ નામના એક સાધુ જળ ભરવા માટે વાવે આવ્યા. ભગવાન શ્રી હરિને જોયા, જઈને વંદન કર્યા. મહારાજે તરત નેત્રો ખોલ્યા. ભગવાન શ્રી હરિને જોઈને સુખાનંદ સ્વામી કહે છે કે યોગીરાજ, ક્યાંથી આવો છો ને ક્યાં જવાના છો? મહારાજ કહે છે કે અમે તો બ્રહ્મમોલમાંથી આવીએ છીએ અને ત્યાં પાછા જવાના છીએ. સ્વામી કહે છે કે તમારી વાત બરોબર છે, પણ આ લોકની રીતિ પ્રમાણે કયો. મહારાજ કે ઉત્તર હિન્દુસ્તાન કૌશલ દેશમાંથી આવીએ છીએ અને જવાનું હજી કાંઈ નક્કી નથી. પણ સાધુરામ, તમે કોણ છો? ત્યારે સુખાનંદ સ્વામી કહે છે કે વર્ણિરાજ, ઉદ્ધવના અવતાર એવા સદગુરુ જે રામાનંદ સ્વામી કહેવાય છે, આ કાઠિયાવાડ અને કચ્છના જે ભગવાન કહેવાય, એમના અમે 50ને આશરે શિષ્યો છીએ. અહીંયા અમારો આશ્રમ છે. ગુરુદેવ તો અત્યારે કચ્છમાં છે, પણ અમારા વડેરા ગુરુભાઈ મુક્તાનંદ સ્વામી અત્યારે આશ્રમમાં બિરાજે છે, માટે અમારા આશ્રમમાં પધારો. મહારાજ કે અમે વસ્તીમાં ક્યાંય જતા નથી, અમને તો વન ગમે. સુખાનંદ સ્વામી કહે છે કે મુક્તાનંદ સ્વામીને વાત કરીશ તો એ અહીંયા તમારા દર્શન કરવા આવશે, પણ સ્વામીને અત્યારે પગમાં વાળાનું દર્દ છે એટલે ચલાતું નથી અને બહુ સમર્થ દર્શન કરવા જેવા સાધુ છે. મહારાજ કે એવું હોય તો અમે આવીએ. ભગવાન તરત જ ત્યાંથી ઊભા થયા અને આશ્રમની અંદર આવ્યા. મુક્તાનંદ સ્વામી સભા કરીને બેઠા છે. વર્ણિને જોતા સ્વાગત કર્યું, પણ જ્યાં અંદર પ્રવેશ કરે ત્યાં તો આશ્રમમાં અજવાળા પથરાયા, તેજ તેજના પુંજ માંડ્યા દેખાવા. મુક્તાનંદ સ્વામીને વંદન કરી અને ભગવાન શ્રી હરિને આસન નાખી દીધું. તો આસનને એક બાજુ કરીને બેઠા. સ્વામી કહે છે કે આસન ઉપર બેસો, તો કે આવડું મોટું 50 કરોડ યોજન પૃથ્વીનું આસન, એને મૂકીને વળી નાના આસન માથે શું બેસે? મુક્તાનંદ સ્વામીને થયું કે માનો ન માનો, દેખાય છે નાના પણ છે બહુ બુદ્ધિશાળી ને કોઈ મહાપુરુષ છે. જ્ઞાન વાર્તા થઈ. મહારાજે પણ બધું જોયું, સંતોનું વર્તન જોયું. મહારાજ વિચાર કરે કે વર્તન, ધર્મ બધું બહુ સારું, ભક્તિ પણ બહુ સારી, જ્ઞાન કેવું કશે? એટલે બે હાથ જોડીને મુક્તાનંદ સ્વામીને કહે છે કે સાધુરામ, તમે કયો તો પ્રશ્ન પૂછું. સ્વામી કહે છે કે પૂછો વર્ણી. એટલે 5 પ્રશ્ન પૂછ્યા. જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, એના લક્ષણ સમજાવો. મુક્તાનંદ સ્વામી તો ચક્કર ખાઈ ગયા કે મારી જિંદગીમાં કોઈ આવો પ્રશ્ન પૂછ્યો નથી. સ્વામી કહે છે કે મને જેવું આવડે એવું કહીશ, યથાર્થ તો અમારા ગુરુ રામાનંદ સ્વામી જાણે.
પાંચે પાંચના લક્ષણ વિસ્તારથી મુક્તાનંદ સ્વામીએ સમજાવ્યા. ભગવાન શ્રી હરિ પ્રસન્ન થઈને કહે છે કે સ્વામી, 7-7 વર્ષથી ઘર છોડીને વનમાં ફરું, જ્યાં જ્યાં મોટા મોટા મહંતો મઠાધિપતિઓ તપસ્વીન ત્યાગીન સંન્યાસીન સિદ્ધોને મળ્યો, જ્યાં ગયો ત્યાં જ 5 પ્રશ્ન પૂછ્યા. મારા હૃદયમાં ટાઢું થાય એવા જવાબ તો સ્વામી આજ તમે દીધા. સ્વામી હસતા હસતા કહે છે કે વર્ણિ, તમારે તો 7 જ વર્ષ ગયા હશે, પણ મારે 50 જેટલા ગયા, પણ છતાંય તમારા જેવો પ્રશ્ન પૂછનારો મને મારી જિંદગીમાં આજ પહેલી વાર મળ્યો. અરસપરસ બેયને બહુ હેત થયું છે. ભગવાન શ્રી હરિ લોજના આશ્રમની અંદર રોકાયા છે. સુરત મુનિ કહે છે કે રાજા, જીવરાજ શેઠના ડેલામાં કથા થાય. મુક્તાનંદ સ્વામીની સાથે મહારાજ ત્યાં ગયા. ભાઈઓ અને ભાઈઓ ભેગા બેસીને કથા સાંભળે છે. ભગવાન શ્રી હરિ તરત ઊભા થઈને જતા રહ્યા. મહારાજને મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું કે વર્ણી કથામાં કેમ ન બેઠા? વર્ણી કે કેવી રીતે બેસવું, આ કાંઈ થોડી મર્યાદા છે? બધા એકબીજાના ઢીચણ દબાવીને બેસીને કથા સાંભળો એ બરોબર નહીં. સ્વામી તમે આમ નામ કથા કરશો તો અમે આ આશ્રમમાં નહીં રહીએ. સ્વામી કે કાલથી બંધ. પછી બીજે દિવસે સ્વામી કથા કરવા બેઠા એટલે બધા આવીને બેસતા હતા, એમને બેઠા. મુક્તાનંદ સ્વામીએ તરત હાથ જોડ્યા. મુક્તાનંદ બોલ્યા તે હઠામ, બાઈઓ છેલ્લા હવે રામ રામ. હવે છેલ્લા રામ રામ, સભામાંથી ઊભા થઈ જાઓ, પાછળ જઈને બેસો. ત્યારથી આરંભી અને સ્વામિનારાયણ સંપ્રદાયની આ મર્યાદા બંધાણી. મહારાજે બાઈઓ અને ભાઈઓની સભા અલગ કરાવી, સંતોને સદુપદેશ આપ્યો. લોજમાં રહી અને અનેક પ્રકારની લીલાઓને ભગવાન કરે છે. નીચામાં નીચી ટેલ, માથે ટોપલો લઈ અને મહારાજ છાણ મેળવવા માટે જાય. હવે બધી લોજની સ્ત્રીઓ છાણ લેતી હોય, મહારાજનો તો વારોય આવે ને, આમાંય પાછું હોશિયાર થવું જોઈએ. દૂરથી દેખાય એટલે તરત રોકી લેવો જોઈએ કે મારો એમ, પછી એને બીજું કોઈ અડે નહીં. મહારાજને તો આવું કંઈ આવડે નહીં. સાંજ સુધી ફર્યા, સાંજે આટલું છાણ ટોપલામાં આવ્યું. મુક્તાનંદ સ્વામી કે વરણી આખો દી ફર્યા આટલું જ? તો કે કાલ આવશે વધારે, આજ તો પહેલું વહેલું હતું તેમ જ થાય. તો બીજે દિવસે મહારાજને એમ થયું કે સ્વામી કે ને આપણને શરમ લાગે, એના કરતાં આપણું થોડુંક ભગવાનપણું વાપરવું. અને પછી ભગવાનપણું વાપર્યું. પડ્યો પોદળો લે કોઈ નાર, હેઠે બ્રહ્માંડ દેખે મોજાર, શૈલ સાગર સરિતાઓ ભાળે, 14 લોકની રચના નિહાળે. કોઈ પણ લોજની સ્ત્રી પોદળાને પહેલા રોકી લે ને પછી જ્યાં વાંકી વળીને લેવા જાય ને ત્યાં તો આખું બ્રહ્માંડ દેખાય, આખો પૃથ્વીનો ગોળો ફરતો દેખાય ને પેલી એનો ટોપલોય મૂકીને ત્યાંથી ભાગે, પછી મહારાજ ધીરે રહીને લઈ લે. સાંજ સુધીમાં તો આશ્રમની બાજુમાં છાણનો ઢગલો કરી નાખ્યો, આખા ગોંદરાનું છાણ પોતે જ લીધું. મુક્તાનંદ સ્વામી કે વરણી આજ બહુ લાવ્યા? તો કે સ્વામી કાલ પહેલું વહેલું હતું ને, હવે રોજ આટલું જ આવશે.
પછી તો બીજો દિવસ, 2, 4, 5 દિવસ થયા, મહારાજ સરયુ નદી પાર કરીને આવ્યા ને એટલે મુક્તાનંદ સ્વામીએ મહારાજનું નામ સરજુદાસ પાડેલું. અને પછી તો મહારાજને બ્રહ્માંડ દેખાડવું જ ન પડે, માથે ટોપલો લઈને જ્યાં નીકળે ત્યાં તો લોજની બાયું કે ભાગજો, ઓલો સરજુડો આવ્યો. તમામ સ્ત્રીઓ મહારાજને સરજુડો કહેતી. અને આવી રીતે 10 મહિના સુધી લોજના ગોંદરામાંથી મહારાજે છાણ મેળવ્યું. મહાપ્રસાદીનો એ લોજનો ગોંદરો એ માથે ટોપલો લઈ અને છાણ મેળવે, પછી છાણા થાપે, મહારાજ રસોઈ કરી તીર્થવાસીઓને જમાડે છે. આવી દિવ્ય લીલાઓ કરે. શીલ ગામથી ચીબડાનો મોટો 18 મણનો ગાંસડો પોતાને માથે મૂકીને લાવ્યા. લીલાઓ તો બહુ સારી છે, પણ કોઈક ઘડિયાળના કાંટાને પકડી રાખે થાય તો ભાગવા જ માંડે છે. આવી રીતે ભગવાન લોજની અંદર નિવાસ કરીને રહે છે. રામાનંદ સ્વામીને મુક્તાનંદ સ્વામીએ ઓળખાણ કરાવી એટલે મહારાજ કહે છે કે મારે રામાનંદ સ્વામીના દર્શન કરવા છે. એટલે મુક્તાનંદ સ્વામી કે કાળા સમુદ્રની ખાડી આડી આવે, પગપાળા તો ત્યાં જવાય એવું નથી, સ્વામીની આજ્ઞા વગર જવું નહીં. તરત જ મુક્તાનંદ સ્વામી એક પત્ર લખ્યો અને એક પત્ર ભગવાન શ્રી હરિએ લખ્યો. બંને પત્રોને લઈ મયારામ ભટ્ટને ભુજ મોકલ્યા. 7 દિવસે મયારામ ભટ્ટ ત્યાં પહોંચ્યા, પત્ર આપ્યો. રામાનંદ સ્વામીએ પત્ર જ્યાં મહારાજનો ખોલ્યો, સભામાં તેજના પુંજ પથરાયા અને રામાનંદ સ્વામી એમ બોલ્યા કે હે ભક્તો, અમે કાયમ તમને એમ કહેતા કે અમે તો ડુગડુગીના વગાડનારા છીએ અને ખેલ કરનારા આવવાના છે. એ ખેલ કરનારા લોજમાં આવી ગયા. કોક સમજ્યા અને કોઈક વળી નથી સમજ્યા. પછી મુક્તાનંદ સ્વામી ઉપર પત્ર લખ્યો રામાનંદ સ્વામીએ, સાધુતા રાખવાનું કહ્યું. મહારાજને પણ કહ્યું સંતોના યોગ શીખવાડજો, અમે ટૂંક સમયમાં તમને મળશું. આવી રીતે પત્ર લઈ અને થાંભલાને બાથ ભરીને રહેવાની આજ્ઞા કરી. મહારાજે આશ્રમના થાંભલાને બાથ લીધી છે. સુરત મુનિ કહે છે કે રાજા, સંતોને યોગ શીખવાડે છે. વૈશાખ માસ પૂર્ણ થયો, સ્વામી પીપલાણા આવ્યા અને કુરજીત નામના ભક્તને પત્ર લઈને સમાચાર દેવા મોકલ્યા. મુક્તાનંદ સ્વામી આદિક સંતોને સાથે લઈ જેઠ વદ એકાદશીની રાત્રે બધાએ ચાલ્યા અને પીપલાણામાં નરસિંહ મહેતાને ઘેર રામાનંદ સ્વામી બિરાજે છે. ત્યાં આવી અને મહારાજ પહેલાં વહેલા રામાનંદ સ્વામીના દર્શન કરે. સ્વામી ગાદી ઉપરથી ઊભા થઈ અને વરણીને બાથમાં લઈને ભેટી પડ્યા, પોતાની પાસે બેસાડ્યા. ભગવાન શ્રી હરિ હાથ જોડીને કહે છે કે સ્વામી, તમારા થકી મારે દીક્ષા લેવાની ઈચ્છા છે. યોગ્ય મુહૂર્ત જોડાવી અને પીપલાણામાં જ ભગવાન શ્રી હરિને ભાગવતી દીક્ષા આપીને સહજાનંદ સ્વામી અને નારાયણ મુનિ આવા રૂડા નામ પડ્યા છે. ભાગ્યશાળી છો તમે કે જે નારાયણ મુનિદેવ આખા સંપ્રદાયમાં સૂર્યપુર શહેરના રાજા ધીરાજ થઈ અતિ નાના હોવા છતાંય આખા સુરતનું ધ્યાન પોતે રાખે. એક વખત જોરદાર તાળીઓના નાદથી આપણે રાજા ધીરાજ નારાયણ મુનિ દેવને વધાવશું. બોલો નારાયણ મુનિ દેવની જય.
મુનિ દેવ
દરેક મંદિરો એના શાખા નગરો છે, પણ મુખ્ય મંદિર સૂર્યપુરના મધ્યમાં બિરાજતા એ નારાયણ મુનિ દેવનું, જેની ધર્મ ધજાનો પડછાયો આજુબાજુના દરેક મંદિરોની ઉપર પડે છે. તો આવા નારાયણ મુનિ દેવ એના દર્શન દરેકે અવશ્ય કરવા. રોજ દૂર પડે ના જવાય, નોમ હોય, એકાદશી હોય, પૂનમ હોય, તો આવા દિવસોએ તો જરૂર એ નારાયણ મુનિ દેવને મળવા માટે જવું. ભગવાન શ્રી હરિની સાથે રામાનંદ સ્વામી નિવાસ કરી અને રહ્યા છે. સમય પછી સમય જવા માંડ્યો. એક દિવસ રામાનંદ સ્વામીએ મોટા મોટા ભક્તોને બોલાવી અને કહ્યું કે હવે મારે આ લોકમાંથી જવું છે, તો મારી જે ધર્મની દુરા છે એ મારે નારાયણ મુનિને હવે સોંપવી છે. બધાએ બહુ રાજી થયા કે સ્વામી તમે જેને પસંદ કરતા હોય એમાં તો કાંઈ કહેવાનું ન હોય. બધાએ રાજી થઈને હા પાડી. એટલે મહારાજને બોલાવ્યા અને મહારાજને કહ્યું કે તમારે ધર્મની દુરા સ્વીકારવાની છે. ત્યારે મહારાજ કહે છે કે સ્વામી મને ગાદીમાં જરાય રસ નહીં, જેમાં આપણને બહુ રસ છે ને એમાં ઠાકોરજીને જરાય રસ નહીં. મહારાજ કે બધી માથાકૂટ કોણ કરે, તમે ગાદીએ બેઠા છો ને તમે વડીલ છો, તમે બધું સાચવો, હું તમારો શિષ્ય થઈને રહું એ બરાબર છે, માટે મને જરાય ઈચ્છા નથી. અને ગાદી ઉપર બેસવાથી મેં તો સાધુ દીક્ષા લીધી છે અને કેટલાય પ્રકારના બંધન થાય, સ્ત્રીધનનો પ્રસંગ થાય, મુમુક્ષુને માટે આ યોગ્ય નહીં. બહુ મહારાજે આવા કારણો બતાવ્યા. ત્યારે રામાનંદ સ્વામી કે બધી વાત સાચી, પણ એ સાધુ સંતો માટે, તમારા માટે નથી. માટે હું કાંઈ પણ વધારે કહું એના કરતાં ડાયા થઈને તમારી જ ગાદી છે અને તમે સ્વીકારી લ્યો તો સારું. પછી મહારાજ કાંઈ બોલ્યા નહીં, હા પાડી. એટલે તરત જ રામાનંદ સ્વામી અતિ આનંદમાં આવી ગયા છે અને મહારાજને સંતોની સાથે ફરતા ફરતા સોરઠમાં જેતપુર નામના ગામમાં પધાર્યા. ત્યાં ઉનડવાળાનો વિશાળ દરબારગઢ, એ દરબારગઢમાં ઉતારો કર્યો. ઉનડવાળાને મળી અને સ્વામીએ કહ્યું કે અમારે વર્ણીને સહજાનંદ સ્વામીને અમારી ગાદી સોંપવી છે. ઉનડવાળા તો બહુ પ્રસન્ન થયા અને તરત જ તૈયારીઓ માંડી થવા. રામાનંદ સ્વામી કહે છે કે મારી જિંદગીનો આ છેલ્લો ઉત્સવ છે, માટે મારે ધામધૂમથી સહજાનંદ સ્વામીને ગાદી સોંપવી છે. આવો વિચારીને પવિત્ર બ્રાહ્મણોને બોલાવીને યોગ્ય મુહૂર્ત જોડાવ્યું અને રામાનંદ સ્વામી હવે કંકોત્રી લખે છે. આપણે જરીક ટૂંકમાં લખી નાખી, જો લખવા બેસવું તો રાત થઈ જશે, પણ ખાલી એની આછી ઝલક. કંકુ ઘોળી લખાવી કંકોતરી,
કંકુ ગોળી લખાવી કંકોતરી,
કંકુ કંકોતરી, વસે હરિજન દેહ વિદેશ અવસર રૂડો આવ્યો.
વસે હરિજન દેશ વિદેશ અવસર રૂડો આવ્યો.
જેતપુરથી લખે રામાનંદ જી.
જેતપુરથી લખે રામાનંદ
જી. વાંચો અચળ અમારી આશીષ અવસર રૂડો આવ્યો.
વાંચો અચળ અમારી આશીષ અવસર રૂડો આવ્યો.
નારાયણ મુનિ જેનું નામ છે.
નારાયણ મુનિ જેનું નામ
છે. જેમાં ઉત્તમ ગુણ છે અપાર અવસર રૂડો આવ્યો.
જેમાં ઉત્તમ ગુણ છે અપાર અવસર રૂડો આવ્યો.
તેને સતસંગની શુભ ગાદીનો.
તેને સતસંગની શુભ ગાદીનો.
અમે આપશું સહો અધિકાર અવસર રૂડો આવ્યો.
અમે આપશું સૌ અધિકાર અવસર રૂડો આવ્યો.
તમ આવે મંડપ સારો શોભતો.
શોભશે. તમ
આવે મંડપ સારો શોભશે.
હશે. તમ આવે આનંદય પાર, અવસર રૂડો આવ્યો. તમ
આવે આનંદ અપાર,
અવસર રૂડો આવ્યો. રામાનંદ સ્વામીએ પોતે બેસી અને મંગલ પત્રિકાઓ લખાવી છે. જેતપુરના જીવા જોશી, અજરામર ગોર તથા વામન ગોર આ ત્રણેયને બોલાવીને કહ્યું છે કે તમે બીજા બ્રાહ્મણોને સાથે લઈ અને દેશ દેશાવરની અંદર આ મંગલ પત્રિકાઓને પહોંચતી કરો. અને ભૂદેવો વાયુ વેગે આ પત્રિકાઓ લઈ અને પહોંચાડવા માટે નીકળ્યા. રામાનંદ સ્વામી ઉત્સવની તૈયારી કરે છે.